Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે એકદમ નવી રેસીપી અને છે તે બાળકોને છે તે ફેવરિટ બની જાય તેવી જ, અને છે તે બારોબારથી છે તે ખાવાનું ભૂલી જશે તેવી આજે આપણે છે તે ઘઉંના લોટમાંથી મેગી બનાવવાના છે. કેમ કે તમે બધા એ છે તે બહાર મળે છે તે લોટ છે તે કઈ મેગી આવે છે તે છે તમને બધાને ખબર જ હશે કે તે છે તે ઘઉંના લોટની ન હોય, પરંતુ આજે આપણે બનાવશું તે છે તે એક ઘઉંના લોટમાંથી મેગી બનાવશું. કેમ કે ઘઉંના લોટમાંથી મેગી છે એકદમ ટેસ્ટી બને છે અને જે આ એક વખત મેગી ખાશે તે છે તે ક્યારેય છે તે બારોબાર છે તે લેવા જવાનું ભૂલી જ જશે મેગી. અને આ રીતના છે તે ઘરે જ બનાવી અને ખાશે અને બાળકોને તમે છે તે આ મેગી નાસ્તામાં પણ દઈ શકો છો અને નાના મોટા બધાની ફેવરેટ થઈ જશે અને એકદમ ટેસ્ટી અને એકદમ છે તે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી જ આ મેગી બને છે. જેની એક વખત ખાઈ લીધી તેને ચેલેન્જ આપું કે તે છે તે બીજી વખત છે તે આ છે તે ખાશે છે તો બીજા કોઈ પણ પ્રકારની મેગી બનાવીને પણ નહીં ખાઈને આ જ ખાશે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમને છે આ રેસીપી કેવી લાગી છે તે. આજે આપણે ઘઉંના લોટની આપણે મેગી બનાવવાના છે, તો તેના માટે થઈને અહીં આપણે છે તે પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો પાણીને છે તે ગરમ થવા દઈશું કે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો ઘઉંના લોટની મેગી બનાવવા માટે થઈ અને આપણે છે તે ઘઉંને છે તે લોટ બનાવી અને તેની અંદરથી આપણે આ રીતના આપણે સેવ પાડી લેવાની. જે અત્યારે છે તે મોસ્ટ ઓફલી બધા લોકોને છે તે આ સેવ પાડતા આવડે જ છે. ઘણા લોકો છે તે બધા સાદા મશીનથી પણ પાડે છે, જે પિત્તળનું મશીન કહેવામાં આવે છે તેનાથી. તો ઘણા લોકો છે તે મોટું મશીન આવે છે તેનાથી પણ પાડે છે. જે મમરી બનાવવાનું જે મશીન આવે છે તેનાથી પણ આ સેવ પડી જાય છે. તો તે અહીં છે મેં છે તે ડિસ્ક્રિપ્શનની અંદર આ વીડિયો નેક્સ્ટ મૂકેલો છે કે મમરી બનાવવાની મશીનેથી કઈ રીતના આપણે પાડવી તે. તો આ રીતના છે તો આપણે સેવને છે તે આ રીતના નોખી પાડી લેવાની, અથવા છે નોખી ન પડે તો આ રીતના નાના નાના ટુકડા કરી લેશું. તો આ રીતના છે તે એવડી મોટી બધી નથી રાખવી. જો તમે ના મોટે મોટી બાફવા માંગતા હોય તો મોટે મોટી પણ સેવ બાફી શકાય. તો સેવ કરે આપણે નાની હોય છે તો છે જે રીતની આપણી મેગી હોય છે તે આકારની થઈ જાય, એટલા માટે થઈને હું છે તો અહીં આ રીતના નાની નાની સાઈઝના કરી નાખું છું. તો આપણે આ રીતના છે તે આપણે બધી સેવને ટુકડા કરી લઈએ.
તો આપણું પાણી છે તે સરસ મજાનું ગરમ થઈ ગયું. તો હવે તેની અંદર છે તો અહીં આપણે છે તે આ રીતના સરસ મજાની સેવ છે તે નાની સાઈઝના ટુકડા કરી નાખીએ. તો બધા છે તે આપણે આ રીતના આપણે પાણીની અંદર નાખી દઈશું. હવે તેને આપણે છે તે હલાવી લેશું કે જેથી કરીને છે તે પાણીની અંદર ડૂબી જાય. તો આ રીતના કરશું એટલે છે તે બધી સેવ છે તે પાણીની અંદર ડૂબી જશે ને સરસ મજાની બફાઈ જશે. તો આપણે કેવી બાફવા દેવી તે હું તમને બતાવું, કેમ કે મેગીની જેમ બનાવવાની છે, પરંતુ મેગી જ બનાવશું ઘઉંના લોટની, પણ આ રીતના છે તે મેગીની જેમ છે તે આને બહુ વધારે આપણે સડવા નહીં દઈએ. તો તેને આપણે છે તે હવે તેને આપણે બેથી ત્રણ વખત છે તે ઉફાણે આવે ત્યાં સુધી તેને સડવા દેવાની છે. તો ક્યાં સુધી તેને આ સેવને આપણે સડવા દઈશું. ત્યાં આપણે તેનો વઘાર માટેની સામગ્રી જોઈ લઈશું. તેના માટે સામગ્રીમાં અહીં આપણે છે તે બીજી કંઈ વસ્તુની બહુ અત્યારે જરૂર નથી. તો આપણે ટમેટાં અને લીમડો લઈ લીધો. હવે આપણે સેવ બફાઈ ગયા હશે તો જોઈ લેશું. હવે તમે જોઈ શકો કે આપણી સરસ મજાનું છે તે પાણીમાં છે તે ઉફારો આવી ગયો. તો સેવ આપણી પરફેક્ટ એવી સડી ગઈ. તો હવે છે તેને આપણે ગેસને ઓફ કરીને નીચે ઉતારી લેશું. નીચે ઉતારીને આપણે છે તે આ રીતના છે તે આપણે બધું પાણી છે તે કાઢી નાખવાનું બહાર, અને છે તે આ રીતના આપણે સેવને છે તે આ રીતના નાખી દઈશું. જે રીતની મેગી હોય છે તે જ પ્રકારની છે તે આપણી આ સેવ બને છે. તો અને આ એકદમ છૂટ છૂટી રિયલવાળી બને છે. તો તમે જોઈ શકો કે આને છે તે ઘઉંના લોટની મેગી પણ કહેવામાં આવે છે. તો આ રીતના છે તો બધી સેવને આપણે કાઢી લેશું ને ઠંડી થવા દઈએ. તો કાઢીને બધી સેવને આપણે ઠંડી થવા દઈશું પાંચથી દસ મિનિટ માટે. તો હવે તમે જોઈ શકો તેનો આપણે છે તે મસાલામાં અહીં આપણે છે તે આ રીતે આપણે એક ચમચી રાઈ લીધી છે અને એકથી દોઢ ચમચી જેટલું જીરું લીધું છે. અને મસાલા માટે થઈને અહીં આપણે છે તે સ્વાદ મુજબ મીઠું, લાલ મરચું, ગરમ મસાલો અને આ છે જે આપણે પડીકી લીધી છે તે છે તે મેગી બનાવવાની જે પેકેટ આવે છે તેની છે મેગી મસાલો, મતલબ તો તે આ મેગી મસાલો લીધો છે. તો હવે આપણી સેવ છે તે પણ ઠંડી થઈ ગઈ. હવે આપણે વઘાર કરશું. તો હવે આપણે છે તે તેલ મૂકી દીધું છે. તેલ આપણે છે તે બેથી ત્રણ ચમચી જેટલું નાખવાનું. તો તેલ નાખી દીધું. તો તેલ થઈ જાય એટલે આપણે તેની અંદર આપણે નાખવાનું છે તે અહીં આપણે રાઈ લીધી છે. તો રાઈ નાખી દઈશું એટલે તેલ થાય એટલે ખબર પડી જાય કકડે એટલે. તો આપણી છે તે રાઈ કકડી જાય પછી જ આપણે તેની અંદર બીજી વસ્તુ નાખશું. ત્યાં સુધી બધી વસ્તુ એકસાથે નથી નાખવાની. તો આપણી રાઈ છે તે કકડવા વર્ગી ગઈ છે. તો હવે તેની સાથે હવે આપણે છે તે જીરું પણ નાખી દઈશું. તો જીરું આપણે છે તે નાખી દઈએ એટલે છે તે રાઈની સાથે કકડી જાય.
હવે રાઈ જીરું બંને વસ્તુ છે તે સરસ મજાની કકડી ગઈ છે. તો હવે તેની અંદર લીમડો નાખી દઈએ, મીઠો લીમડો. હવે તમે જોઈ શકો કે લીમડો નાખીને પણ મિક્સ કરી નાખ્યું. તો હવે આપણે તેની અંદર સેવ નાખી દઈશું આ રીતની, જે આપણે મેગી તૈયાર કરી છે તે મતલબમાં. તો સેવ નાખી દીધી, તો હવે ઉપરથી આપણે ટમેટાં પણ નાખી દઈશું આ રીતે. ને ટમેટાની સાથે અહીં આપણે બીજો બધી છે જે મસાલો લીધો છે તે આપણે લાલ મરચું ને ગરમ મસાલો અને મીઠું ને તે બધું નાખી દેવાનું એકસાથે. ને હવે આપણે તેની અંદર જે નાખવાનું છે મેગી મસાલો, પણ તે આપણે આઘરી નથી નાખવાનું. પહેલાં આ બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેશું આ રીતે. તો હવે તમે જોઈ શકો કે મેગી સાથે આપણે સરસ મજાનો બધી મસાલો છે તે મિક્સ થઈ ગયો. તો હવે તેની અંદર આપણે મેગી મસાલો એક બાકી છે તે નાખી દઈશું. તો આપણે મેગી મસાલો પણ નાખી દઈએ આ રીતે. મેગી મસાલો તમે તમારા ફ્લેવર પ્રમાણે નાખી શકો છો. જો તમને મેગી મસાલો વધારે મેગીમાં નાખવાનો ભાવતો હોય તો તમે વધારે નાખી શકો, ઓછો ભાવે તો તમે ઓછો પણ નાખી શકો છો. તો આ રીતના છે તે બાળકોને તમે આ રીતની મેગી ખવડાવશો ઘઉંના લોટની તો કોઈ પણ પ્રકારની હાનિકારક નહીં થાય અને છે તે બધાને છે તે ભાવશે પણ. અને છે તે તેનાથી છે ઘણા લોકોને છે તે ઓલી મેગીથી છે તે પેટમાં દુખાવો કે મેંદવ છે તે ન પચતો હોય તો છે તેને એ દુખાવો કે અથવા કોઈ પણ તબિયત બગડવાની શક્યતા હોય, પણ આ તમે છે તે ઘરે જ બેઠે છે તે ઘઉંના લોટમાંથી મેગી બનાવીને ખવડાવી શકો. તો આપણે છે તે મેગી મસાલો નાખી દીધો. તો હવે તેને પણ સરસ મજાનું મિક્સ કરી લઈએ આ રીતે. હવે મેગી મસાલો નાખીને સરસ મજાની આપણે મેગી તૈયાર કરી નાખી. તો હવે ગેસને આપણે ઓફ કરીને નીચે ઉતારી લેશું. તો હવે આપણે છે તે ઘઉંના લોટની આપણે મેગી બનાવેલી છે તેને આપણે છે તે એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો આ રીતના છે તેને આપણે કાઢી લેશું એક પ્લેટમાં. કેવી સરસ મજાની છે તે આ મેગી બને છે. જે લોકો જોતા જ છે તે ખાવાનું મન થઈ જાય ને એક વખત ખાશે તે છે તે બીજી વખત તો છે તે ચોક્કસ આ જ ખાશે. અને છે તે બાળકોને પણ આ એક વખત ખવડાવશો એટલે છે તે ઓલી મેગી તો ભૂલી જ જશે, તેવી જ આ મેગી બનશે. તમે જોઈ શકો કેવી સરસ મજાની છે તે આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. એકદમ ટેસ્ટી એવી જ આપણી છે તે આ મેગી બને છે ને જોતા જ છે તે ખાવાનું મન થઈ જાય તેવી જ આ બને છે. ને એક વખત છે તે ખાશે તેને ચેલેન્જ કરું છું કે તે છે તે ઘઉંના લોટની ખાશે એક વખત મેગી એટલે છે તે ઓલી મેગી તો ભૂલી જ જશે ને ખાવાનું નામ પણ નહીં લે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો. અને તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી મેગી છે ઘઉંના લોટમાંથી બનાવેલી છે. તો આ રીતના ચોક્કસ બનાવજો અને બાળકોને ખવડાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે.